સો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ ભુજ. આ વાળ સારા જ લાગે છે, પણ ઘડી ઘડી આમ આમ ઈ જ હાલતું હોય.
તો હા, હવે તું કર એટલે હું કમેન્ટ કરું.
મેં શું કર્યું?
એ તું કરીશ તારે એક ના એક.
મમ્મીજી, હા બેટા, સીટ બેલ્ટ.
પાછા ડાયરેક્ટ હતો.
ગાઈસ, તો આટલા બધા ફુગા લેવા આવ્યા. શક્તિ,
પણ ફુગા એક આટલા જ છે ગાઈસ, ક્યાં ગયા?
આ ફુગા લેવા આવ્યા છીએ આટલા જણા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. દસ જણા. હાલો હવે ગાઈસ, લુખા અહીં આપણે બધા.
ફુલાવતા ફુલાવતા ઘરે જવાનું છે.
ગાઈસ, તો એ હવે ડેકોરેશન ની તૈયારી થાય છે.
બર્થડે તો હજી મને લાગે દસેક વાગે ઉજવશું. ડેકોરેશન હજી હવે કરી.
ડેકોરેશન થઈ ગયું એ. સાહિલ ક્યાં ગયો? આવી જા હવે સાહિલ.
પપ્પા.
અને આવા દ્યો, બર્થડે બોય ને આવા દ્યો.
પહેલા આવી જા અહીંયા વચ્ચે, હું તો છોકરીઓ છે.
આવી જા સાહિલ.
બર્થડે ને હેપી નથી દેખાતા, પણ હાલશે ગાઈસ.
Sahil, happy birthday.
સાહિલ વચમાં ઉતર. એને કે વચમાં ઈ કે નાની રજા.
બોલો માટે રોજ.
એ રસીભાઈ, એ ફરીથી લે. સાહિલ ની હલ્દી થઈ ગઈ. કેક ની કેક ની હલ્દી. વાહ વાહ સાહિલ વાહ. આવી ગયો ફોટો મારો.
પટનો સવાલ છે.
આમ હવે જે પણ સાઈ કઈ કહેશે.
આવી ગયો.
બે વોચ ગિફ્ટમાં મળી છે, ત્રીજી વોચ કમ્પેર કરવાની છે. કમ્પેર કરવાના આમ ખબર છે કોની વોચ મળેલી બે વોચ.
શું થયું?
આ છોરાઓને
વોચ મળી છે આમને ખબર છે.
મૈત્રી આના લે મોટો લેવો હવે તો ભાઈ છે સાગો.
શક્તિ યાદી તમે.
એ નળી એ નળી સાફ કરો, નળી ઘણી કારી હે, નળી ઘણી કારી હે.
ફેશિયલ આલે, ફેશિયલ
તમે નેકમાં પાછળની બાજુ કરો કે ન કરો?
ના કર્યો.
બે એક છે ક્યારે પૂરા કરશો?
હા, તમે તો ભરશો.
મારા ભાઈને ભર્યું હોય ને તો તને ગટરમાં નાખ દઈએ.
પાંચમો બ્લોગ.
આ યાર, આ ના રે ના, અરે યાર,
ફોટો કે વિડીયો છે?
નબળા પડી ગયા
વિડિયો વિડિયો
અમે તો નહીં મૂકીએ કીએ.
કાઢી નાખી ઘડિયાળ.
દેખાય નહીં એમ.
એ યાર, એમ ના ચાલે. એ ભાઈ, આને દ્યો તા.
પ્રેમથી ભરો.
આ તારી ઘોઘરી આમાં આવે.
આ જો તો બે જણા. આ શું છે?
આ શું હાલે પણ?
અમે ખાધો નતો.
એમ ના હાલે.
હા, બારે કરી નાખીએ.
એટલે મોટું.
આ બાર બાર
હા.
એ નાના, આ બૂટ તો નાખ, તારા બૂટ ના લીધે આખા ફેમિલીમાં. એ નાના,
હવે
સાહિલ, કેવું લાગે છે તને? સારું ને? તો વાંધો નહીં.
નાઈ નાખ જરા, માથા ઉતાર લુગડા તું. નાની.
નાની કે નાઈ નાખ, ઉતાર લુગડા ઉતાર.
હા, લે લે.
રસી ફૂઈ પાઉં શેકે છે.
ભત્રીજાનો ફુવા બનાવી ગયા ભાજી, વાણિયા ભાજી ને પુલાવ તારા ફુવા બનાયા.
ભાજી તમે જ બનાવી ને કે ફુએ બનાવી? ફુવા પર ગયા ક્યાં? હા,
પાઉં શેકું છું ને ગુલાબજાંબુ બનાવી આવી છું.
વાહ, જાંબુ એ બનાવી દીધા?
ઓ, કાલે જ બનાવી લીધા ઘરે જ.
બરાબર. હા બોલ. રાજભાઈ આવી ગયા છે.
તમે ખાલી વ્લોગ જ બનાવો છો, કામ નથી કરતા કોઈ.
કામ કરીએ છીએ ને,
હમણાં રાજ રાજ કહી દે, તું વ્લોગ બનાવી લે અત્યાર પછી તારી થાળી આવે એટલે નહીં દઉં.
આ બે જમાઈ શું કરે છે? બે જમાઈ.
વાસણ ઘસવા માટે નહીં.
વાસણ ધોવાના જ નથી પાર્થિયા.
ટેબલ બહુ નજીક નથી રહ્યું. નીચે આવ્યો તમે ઉપર ઉભા ને એટલે
ગાઈસ, તો આજે ટેસ્ટી પાઉંભાજી દેખાય છે, એ ફુવાએ બનાવી છે. પુલાવે તમે જ બનાવ્યા ફુવા? વાહ સરસ.
આ લીંબુ, આ રોટલી શું કર?
લીંબુમાં કને રાખવાની પાછી.
લીંબુ ચીતુ ફૂઈ મોરીને આયા છે ગાઈસ.
અને તું વાતો કરતી કરતી આવી છે.
એ વ્લોગ બનાવે છે, મેઇન કામ ઈ કરે છે વ્લોગ બનાવવાનું ગાઈસ, જેથી તમને બધાને ખબર પડે કે અમારા ફેમિલીમાં શું થાય છે.
અને હું કઈ કામ નથી કરતી કે અમે. હા
રિધિ બહુ એક્સાઇટેડ છે બ્લોગમાં આવવા માટે.
અંદરથી એક્ટિંગ નીકળે છે. હાઈલાઇટમાં આવવા માટે રીતિ બહુ ટ્રાય કરે છે.
પાર્થ, કેટલી મજૂરી દેવાની હે?
લીંબુ નું જ કામ કરજો, બીજો કઈ કર કરી.
બસ લીંબુ નીચોડવું, તાકાત જોઈએ.
છાસની સેવા કરે છે. ભલે ભલે, અ, ભો ભો.
ઓહ, ચમચી કાંઈ કયો તો ખરો તો.
ચમચી લઈ આવ અંદરથી.
જયશ્રી ફૂઈન લઈ લે.
ચમચી દે છે. ઓય છાસ વાળા બેન,
એ રાજ કે આપણા માટે અલગ રાખ ઘરે ગયા.
એ છાસ વાળા બેન, કોને છાસ દેવે છે? પાછી ઠલાવા જાય છે.
હેલો બર્થડે બોય, અમે તારા માટે ટાઇટન ની ઓરિજિનલ વોચ લઈ આવ્યા છીએ, જોવી છે? બતાવી દઈએ.
એમ નહીં, શુક્રવાર નહીં,
હેલો ગાઈસ, હેલો ફુવા, કેવું લાગ્યું તમારું જ બનાવેલું જમવાનું?
બહુ મસ્ત.
મસ્ત ને?
એનામાં તમારા ફોઈએ કાટિંગ કુટિંગ કરી હતી, પુષ્પા ફોઈ, તારી ફોઈ.
બરાબર.
હા, ને બાઈએ માથેથી ધોઈ દીધા હતા. અને ચેતનાબેન વાહ વાહ.
બાય. ચેતના બેને શું કર્યું છે?
હેલ્પ કરાવી એના બનાવીને.
અચ્છા, હેલ્પ કરાવી તો બરાબર.
સાચી વાત, હું આવી સવાર સાત વાગે જઈને.
ઓહો! બરાબર છે, બરાબર છે. ગાઈસ, તો હવે અમે લઈએ છીએ જમવાનું.
બધા અલગ અલગ લઈશ.
એમાં નહીં,
અમે જો
આમાં નાખજે. ગાઈસ, તો હવે અમે બધા બેસી ગયા છીએ. હાય.
અમે કાકા તમે આવી ગયા કે માણસ આવી ગયા.
સૌથી છેલ્લે આપણે.
એ કોઈ મહેનત નથી કરી આને.
ના ના, એને એને ગિફ્ટમાં ન દેવાય, બિચારી ગિફ્ટમાં દો.
કાનાની ગિફ્ટ છે ભાઈ.
આ તો નામ કાનાનું હે, બીજા કોકે દીધું હે, તારું જ છે.
ખોલી લે પછી ગમશે તો બીજી મંગાવ.
આ બ્લોગ બનાવો ને.
એ એ એ તારા નામે બીજા કોઈ નથી આપ્યું ને?
ના ના, બીજા કોઈ. આ ટી શર્ટ ફાડ નાખો અત્યારે જ, ફાડ નાખો. ઉતાર અત્યારે જ, ઉતાર.
હું કપા દઈ.
હાલો.
ખોલી આમ ખોલીને.
હવે આમાં પેન.
નીકળી ગયા.
એ બે રૂપિયા નીકળી જશે હોસ્પિટલ તારે.
શક્તિ જીજુ.
આ શું વીજોડ છે?
એ પેર પેર ખોલ, પેરાવ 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 પેરાવ.
આંખ બાંખમાં ના ભરાવી દે.
બાપા બાપા.
ખોલતી નથી, ઊભો રહી મોટા.
એ સુખડા
ઊભો રહી જાઓ, ટેકે ટેકલો.
હાથે.
એ ઓપરેશન માનામાં જાજે.
હું આવી જાઉં ગાઈસ. આ છે ક્રિસાબા તરફથી, લ્યો ખોલો.
મામા ભાઈ
મામા.
મામા મામા તરફથી.
વાહ, કોની ફેવરેટ હશે ભાઈ?
ટેકની કોલેજ જોઈ લે.
જોઈએ ક્રિસાએ શું દીધું. સાહિલ, ચશ્મા આવી ગઈ, કપડા આવી ગયા, હવે શું ખપે સાહિલ?
પાકીટ
પૈસા નાખવા. પૈસા. સાહિલ પાકીટ ખપે હો.
એમ નથી એમ. ઓ
ઓ રાઠોડ વાળી હે ભાઈ ભાઈ.
ઓ
ઓહો રાઠોડ.
કઈ અંદર રૂપિયા છે?
રૂપિયા નાની આપશે.
શક્તિ જીજુ.
એ છે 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 છે.
એકસો એક. વાહ વાહ વાહ. હવે અમે દેશું.
અરે યાર, પેલા ઓલી ઘડિયાળ પહેરતો હતો. પેલા ઓલી પહેર.
એ ઘડિયાળ ખોવાઈ ગઈ.
હા, પહેરાવો ને લ્યો ને.
ખીચામાં કાંઈ નથી નથી.
ખીચામાં છે. અરે આમ ના હાલે, પેલા ઓલી ઓલી પહેરેલી ઉતારે તો પહેરાવું.
પહેરાવી પડે સુઈ ના હાલે, પહેરાવી પડે. અમારી થેલી એ સાચવજો, ઓરિજિનલ હે ભાઈ.
એ થેલીની ફોટો ફ્રેમ કરીને રાખી દેજો.
તો તારી ઓરિજિનલ જ છે, ડુપ્લિકેટ નથી કઈ. આ મૈત્રી આવી થી મારા દાદી બકાલો લેવા છે.
ભાઈ બકાલ લેવા લઈ ગયા.
ભાઈ લેતા
ઓલાજી રોનક નથી આવતી એના મોઢા ઉપર.
ભાઈ ભાઈ ઓરિજિનલ ટાઇટન હે.
ક્યાં ના પાડી?
ફોકસ કરીને લઉં ને
ફોકસ ફોકસ.
ફિટિંગ કરાવી લેજો.
ભાઈ, સ્માઈલ નથી આવતી આનમાં પરફેક્ટ.
ઘડિયાળ બતાવે અમારી ઓરિજિનલ. બતાવ બતાવ.
બીજી ગિફ્ટ ક્યાં રાખી બધી?
યસ, અમારા તરફથી બધા ખર્ચા બહુ કરાવે છે બધા બચારાને.
માથા પર રાખ મારા. સેલો ટેપ, સેલો ટેપ લાવો, સેલો ટેપ લાવો.
વાહ વાહ વાહ.
છેલ્લા તો
એ પાકીટમાં નાખી દે, પાકીટમાં.
વાહ વાહ, સરસ. ઈ સારું કર્યું કૃપાલી.
થેલી પણ ભેગી આવી બધું લઈ જવા માટે.
વાહ વાહ.
કપડા કાઢવા.
એક મિનિટ, એક મિનિટ. આ કપડાના સ્પોન્સર છે, આ ચશ્માના છે, આ ઘડિયાળના છે, આ એ કપડાના છે અને પાકીટના સ્પોન્સર, કપડાના સ્પોન્સર. પાકીટ આદિપુર થી આવી છે. આ ચશ્માના સ્પોન્સર. બધા ભાગી ભાગી ભાઈ.
સ્પોન્સર જો.
બધાનો સ્પોન્સર.
કેટલા પરફેક્શન વાળું કામ કરે છે અમે. કોઈને ઓર્ડર દેવું હોય લગ્ન પ્રસંગમાં તો અમને કહી શકો છો. કેન્સલ જરાય નહીં કરું, આપી દીધું. જો જો કેવો ઘસે છે, જો પાછું ઘસો તો વન્સ મોર, વન્સ મોર. એકદમ આમ ચમક આવી જાય. પાણી નાખો એટલે સીધા થાય. આ જો પાણી નાખો.
જીજો પછી હોય આપણે પડી છે તો કેવું હોય?
આ જો, જેને ઘસ્યું હતું એ ધોવાઈ ગયું છે. આ જો ચમકી ગયું એકદમ. આવડો ફ્રીડમ.
બસ બસ, મોટો બની જાય.
જો આવા કેકની પ્લેટ ધોવામાં નહીં આવે, પેલેથી જ કહી દઈ.
હાલો, આવજો, બાય. નથી થયો મેન બ્લોગ.
Main blog.
હાલો, આવજો કૃપાલી દીદી, આવજો દીદી. હા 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 હા. હાલો જીતુપુઈ, આવજો.
હા, રહીને જવા ખપે અમે. હાલો, આવજો બધી.
એ દેવાંશુ કે બ્લોગ માં રહી જશો રીતિ.
ફ્લેશ બંધ કરીને વિડીયો બનાવો.
આવ્યો શો.
ચાય બને છે અહીંયા, બૃહદ જીજુ બનાવી રહ્યા છે.
અમે બધા ઓડિયન્સ.
હા, સાહિલ ચાય હલાવે છે.
કાલે રાતના સાયલા ઉલટી થાય છે, ઉલટી થાય છે એમ કરતો હતો કાલે સવારના કરતો હતો.
અહીંયા છે.
દાદા.
મૈત્રી એમ જ કરતો હતો એ સાહિલ સવારના ઉલટી થાય છે, ઉલટી થાય છે.
હે સાહિલ.
પછી પૂછ પપ્પા એને છે ને ખાટલો હટાવી બાથરૂમ.
જો ગાઈસ, મને હેરાન કરે છે દેવાંશુ. પગ ઉપર પગ દેવાય, પગ ઉપર પગ દેવાય.
પોતે પગ મૂકે.
આ.
નકટા.
રાત્રે ઈને કાનો પલંગ ઉપર આમ ફેલાવીને સૂતા હતા.
જો ગાઈસ, રિધિ નું ધ્યાન નથી.
હોસ્પિટલ પૂછતા લઈ આવ્યો.
આવજો. Bye bye.
બે બે જોડિયું.
હાલો દેવાંશુભાઈ, ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મળીએ આપણે.
આવજો આવજો. હા.
હાલો, આવજો
એક ઘડિયાળ તો નહીં કે.
ટાટા. ડીસુ ઘડિયાળ બતાવે અમારો પેર ને યાર.
આપણો જ છે.
એમ.
Live hope.
Love live hope believe, બરાબર હે.
આ શું Titan.
Titan world.
You can not afford it.
ए तारा, तेरे बाप को मत सिखा, निकाल. मेरे को सिखा रहा है.
हाँ हाँ, તેરે કો સિખા.
रहने दे.
જોઈ લે જો, એસ્થેટિક.
શું હે?
એસ્થેટિક.
એસ્થેટિક. હાલો, આવજો. હાલો.
એ પછી આવજે.
એની બતાવે.
જાઓ ને હવે, આવજો. હાલો, આવજો જીજુ.
હાલો, જય માતાજી.
જય માતાજી. હાલો રસી ફૂઈ, આવજો. આવજો. ના, પછી આવશું ભલે. હા, લગન ટાઈમ ભલે આવજો. હાલો, આવજો. આવજો પુષ્પા ફૂઈ. હા, હાલો દાદા, આવજો. ટાટા. ચલો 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 ગાઈસ.
ચાલો, જય માતાજી.
આવજો.